નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર આશિષ જોશીએ સ્થાયી સમિતિના ચેરમેનના ડ્રાઈવરને થપ્પડ મારી. સ્થાયી સમિતિના ચેરમેનના ડ્રાઈવરે ખોટા આરોપ લગાવતા દંડ ફટકાર્યો. આશિષ જોશી. વડોદરા વોર્ડ નંબર પંદરના કાઉન્સિલરે સ્થાયી સમિતિના ચેરમેનના ડ્રાઈવરને થપ્પડ મારવાની ઘટના સામે આવી છે. વડોદરાના વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર આશિષ જોશી પક્ષના દંડક સાથે વિકાસના કામોને લઈને ચર્ચા કરતા હતા, ત્યારે સ્થાયી સમિતિના ચેરમેનના ડ્રાઈવર રણછોડભાઈ ભરવાડે વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાને લઈને રજૂઆત કરી હતી, ત્યારે આવેશમાં આવીને કાઉન્સિલર આશિષ જોશીએ થપ્પડ મારી હોવાના સમિતિના ચેરમેનના ડ્રાઈવર રણછોડભાઈ ભરવાડે આક્ષેપ કર્યા હતા. સમગ્ર મામલે વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર આશિષ જોશીએ જણાવ્યું હતું કે સ્થાયી સમિતિના ડ્રાઈવરે ખોટા આક્ષેપ કર્યા છે, કામને લઈને નહીં પરંતુ ખોટા આરોપ લગાવ્યા હતા. તેને જે પ્રકારે આક્ષેપ કર્યા હતા તેનો મેં જવાબ આપી દંડ ફટકાર્યો હતો.
ઘટનામાં એવું છે કે મારા વોર્ડની તકલીફ હતી, એ તકલીફ હું જણાવવા ગયો તો તકલીફની અંદર સીધી મને દાદાગીરી બતાવી અને સીધો થાપો મારી દીધો અને મને એવું કીધું કે છે ચેરમેન સાહેબની ગાડી પર રહેવું હોય ને તો સીધો સીધો રહે, નકર કે પંદર વર્ષ માટે જેલમાં ગલાવી દઈશ, આમ તે આવી બધી ધમકી મારી મને. અને મને કે જ્યાં જ્યાં કેસ કરવો એ કરી લે, જે કરવું એ કરી લે કે છે, આવી બધી ધમકી મને મારી. મને કહે છે તમે તો બધા આમાં ગઠિયા છો ને તેના ગઠિયા છો ને આ બધી ગમે તેમ વાતો કરવા માંડ્યા.
કોણે થપ્પડ માર્યું?
થપ્પડ અમારા આશીષ કરીને છે, એમને અમારા કાઉન્સિલર આશીષ કરીને છે, એમને થપ્પડ મારી. આપણે રજૂઆત કરવા ગયા તો થપ્પડ મારી દીધી.
શેની રજૂઆત કરી?
રજૂઆત એવી કરવા છે કે અમારે ત્યાં સામે તલાવ છે, તલાવમાં કચરો બહુ છે, ચોમાસામાં તલાવ ભરાઈ જાય એટલે એનું પાણી બધું બહાર આવે ને કચરો બધા અમારા ઘર સુધી આવે છે રોડ પાર કરીને. સામે મેદાન છે, મેદાનમાં પુષ્કળ કચરો અત્યારે હાલ પડેલો છે. એ કચરો બધો પવન આવે, ગમે તે આવે, કાગળ, કોથળી, થેલી બધું જ ઉડી સીધું અમારા ઘર સુધી ઘર સુધી આવે છે બધે. એટલે એના માટે અમે રજૂઆત કરવા ગયું તો રજૂઆતની અંદર મને દાદાગીરી બતાવીને થપ્પડ મારી દીધો.
તમે ચેરમેનને રજૂઆત કરી હતી?
ચેરમેન સાહેબને રજૂઆત કરી તો ચેરમેન સાહેબને એમને એવું કીધું કે ભાઈ એને ઘરે મોકલી દો. ચેરમેન સાહેબે મને કીધું કે તમે ઘરે જતા રહો કે છે, આવું બધું મને કીધું.
શું નામ તમારું?
મારું રણછોડભાઈ ભરવાડ.
આશીષભાઈ, તમે સ્થાયી સમિતિના અધ્યક્ષના ડ્રાઈવરને લાફો માર્યો છે, શું છે સમગ્ર વિગત?
સ્થાયી સમિતિના અધ્યક્ષના ડ્રાઈવરને લાફો માર્યો ત્યારે સુધી એ અમે જાણતા જ નહોતા કે આ ડ્રાઈવર છે અને સ્થાયી સમિતિના અધ્યક્ષનો ડ્રાઈવર છે. અમે અમારા વોર્ડ વિસ્તારની ચર્ચા પક્ષના દંડક જોડે કરતા હતા ત્યારે આ વ્યક્તિ દૂરથી ચેરમેનની ગાડી પાસેથી રોડ ક્રોસ કરીને આવી અને અમારી પર ખોટા આરોપો મૂકવાનું શરૂ કરતા મારે પૂછવું પડ્યું કે આ છે કોણ વ્યક્તિ છે, ત્યારે ખબર પડી કે આ ચેરમેનશ્રીનો ડ્રાઈવર છે. ત્યારે મેં એને સમજાવ્યું કે ભાઈ, તું તારા રોલમાં રહે, તારી જે જવાબદારી છે એ ડ્રાઈવરની છે, તું તારી જગ્યાએ જતો રહે. છતાં પણ પાયા વિહોણા આક્ષેપ, ખોટી રીતના આક્ષેપો, અપશબ્દો બોલવાનું ચાલુ રાખતા મારે એને સમજાયો, છતાં પણ ના માનતા એને લાફો માર્યો છે અને ફરીથી કહું છું, લાફો માર્યો છે. હવે ફરીથી કોઈ આવી વ્યક્તિ, કોઈ સન્માનીય કાઉન્સિલર જ્યારે ઊભા હોય ચર્ચા કરતા હોય, આવી ખોટી રીતે આરોપ મૂકવાની કોશિશ ના કરે, એટલા માટે એને જે બોલ્યો છે એને માટે એને બરાબર દંડ કર્યો છે.
Subscribe now and press the bell icon. Never miss an update.